આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાત વિધાનસભાના શિયાળુ સત્રનો આવતીકાલથી પ્રારંભ. બજેટ સત્ર માટે સલાહકાર સમિતિની બેઠક આજે મળશે. પંચોતેરમાં ગણતંત્ર દિવસે કર્તવ્ય પથ પર રજૂ થયેલા ધોરડો વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજના ગુજરાતના ટેબ્લોને બે પુરસ્કાર પ્રાપ્ત થયા. રાજ્ય સરકાર દ્વારા ઓગણીસ કરોડથી વધુ રૂપિયાના ખર્ચે વિવિધ ગામડાઓને જોડતા રસ્તાઓના કામોનું રીસર્ફેસિંગ હાથ ધરાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધીયન સોસાયટી આંતરરાષ્ટ્રીય વિડીયો સ્પીચ પ્રતિયોગિતાનો શુભારંભ કરાવતા પૂજ્ય બાપુના વિચારોને સાર્વભૌમિક અને સર્વકાલીન ગણાવ્યા. અને ગુવાહાટીમાં તલવારબાજીની સિનિયર રાષ્ટ્રીય ચેમ્પિયનશીપમાં રાજ્યની મિતવા ચૌધરીએ કાંસ્ય ચંદ્રક અને પૂના ખાતે સિનિયર રાષ્ટ્રીય કુસ્તી ચેમ્પિયનશીપમાં રાજ્યની ભાવિકા પટેલે રજત ચંદ્રક જીત્યો છે. સમાચાર વિગતવાર. ગુજરાત વિધાનસભાના શિયાળુ સત્રનો આવતીકાલે પહેલી ફેબ્રુઆરીથી પ્રારંભ થશે, જે ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધી ચાલશે. બીજી ફેબ્રુઆરીએ વિધાનસભામાં અંદાજપત્ર રજૂ થશે. દરમિયાન આગામી ગુજરાત વિધાનસભા બજેટ સત્રને પગલે કામકાજ સલાહકાર સમિતિની બેઠક આજે મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા અને દંડક બાલકૃષ્ણ તથા કોંગ્રેસના એક ધારાસભ્ય હાજર રહેશે. બજેટ સત્રને લઈ ભાજપ ધારાસભ્ય દળની બેઠક આજે સાંજે મળશે. બજેટ સત્ર દરમિયાન ગૃહમાં ધારાસભ્ય અને મંત્રીઓની કામગીરી પર ચર્ચા, વિપક્ષના જવાબો તથા પાર્ટીના જ ધારાસભ્યોના પ્રશ્નો બાબતો પર માર્ગદર્શન અપાશે. ભાજપના ધારાસભ્યોની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, સંગઠન મંત્રી અને મહામંત્રી પણ હાજર રહેશે. પંચોતેરમાં ગણતંત્ર દિવસે કર્તવ્ય પથ પર પ્રસ્તુત થયેલ ધોરડો વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજના ગુજરાતના ટેબ્લોને બે પુરસ્કાર પ્રાપ્ત થયા છે. ગુજરાતની સાંસ્કૃતિક અને પ્રવાસન વિરાસત ઝાંખી બીજા વર્ષે પણ પીપલ્સ ચોઇસ એવોર્ડમાં સૌથી વધુ બત્રીસ ટકા વોટ સાથે પ્રથમ ક્રમે, જ્યારે ટેબ્લોઝની શ્રેષ્ઠતા માટેની પસંદગીની સમિતિની ચોઇસમાં બીજો ક્રમ મેળવ્યો છે. આ ગૌરવ સન્માન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અભિનંદન પાઠવતા કહ્યું કે પ્રવાસન અને સાંસ્કૃતિક વિરાસત ક્ષેત્રે ગુજરાતની આ આગવી સિદ્ધિ છે. ટેબ્લોમાં કચ્છની ઓળખ સમા ભૂંગા, રણોત્સવ, ટેન્ટ સિટી અને કચ્છના વિવિધ ભરતગૂંથણ, ગ્રામીણ ક્ષેત્રે ડિજિટલ ક્રાંતિ દર્શાવતા નિદર્શનો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે યુનેસ્કોના અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં સામેલ કરવામાં આવેલા ગુજરાતના ભાતીગળ ગરબાની પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી.
ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે બે હજાર છ થી ધોરડો ખાતે રણોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો અને ધોરડો આજે પ્રવાસનની વૈશ્વિક ઓળખ બન્યું છે. બે હજાર ચોવીસની આ વર્ષની પ્રજાસત્તાક દિવસની રાષ્ટ્રીય પરેડમાં દેશના રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશ તથા મંત્રાલયો મળીને કુલ પચીસ ટેબ્લોઝની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા જામનગર ગ્રામીણ વિધાનસભા મત વિસ્તારના ગામડાઓને જોડતા વિવિધ રોડ રસ્તાઓના કામોને ઓગણીસ કરોડથી વધુ રૂપિયાના ખર્ચે રીસર્ફેસિંગ કરાશે. કૃષિમંત્રી અને જામનગરના ગ્રામ્યના ધારાસભ્ય રાઘવજી પટેલે જણાવ્યું હતું કે કિસાન પથ યોજના અને ખાસ મરામત યોજના હેઠળ સાત વર્ષથી જૂના આશરે ચોત્રીસ કિલોમીટરના રસ્તાઓને નવીનીકરણના કામોને મંજૂરી મળી છે. રોડ રસ્તાના નવીનીકરણ કામોમાં જોડિયા અને જામનગર તાલુકાના અનેક ગામોને જોડતા રસ્તાઓનો સમાવેશ થાય છે. જામનગર લોકોની રજૂઆતને ગ્રાહ્ય રાખવા બદલ અને સુવિધામાં વધારો કરવા બદલ કૃષિમંત્રી મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો. હવે ગ્રામજનોને જરૂરી સેવાઓ અને બજારો સુધી પહોંચવા સુવિધા ઉપલબ્ધ થશે. કૃષિમંત્રીએ જણાવ્યું કે ખાસ મરામત યોજના અંતર્ગત તેમજ કિસાન પથ યોજના અંતર્ગત ધોરીમાર્ગ અને અન્ય રસ્તાઓ માટે માર્ગ અને મકાન વિભાગ હેઠળ કામો હાથ ધરાશે. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ અને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ગાંધી નિર્વાણ દિવસે પૂજ્ય બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કહ્યું હતું કે પૂજ્ય બાપુના વિચારો સાર્વભૌમિક અને સર્વકાલીન છે. આપણે સૌ પૂજ્ય બાપુના સંદેશાને આત્મસાત કરીએ અને તેમના વિચારોને જનમાનસ સુધી પહોંચાડીએ. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા ગઈકાલે અમદાવાદમાં વિદ્યાપીઠથી કોચરબ આશ્રમ સુધી વિદ્યાર્થીઓની પદયાત્રા યોજાઈ હતી. પૂજ્ય ગાંધીજીની સ્મૃતિમાં કોચરબ આશ્રમના પ્રાંગણમાં વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ સમૂહમાં રેંટિયો કાંતણ કર્યું હતું. ગાંધી નિર્વાણ દિવસે ગાંધીયન સોસાયટી અમેરિકા દ્વારા આંતરરાષ્ટ્રીય વિડીયો સ્પીચ પ્રતિયોગિતાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આચાર્ય દેવવ્રતજીએ આ પ્રતિયોગિતાને ખુલ્લી મૂકતા કહ્યું હતું કે આ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાથી એકસો પચાસ દેશોના યુવાનો પૂજ્ય ગાંધીજીના વિચારો સાથે જોડાશે અને વૈશ્વિક મંચ પર પૂજ્ય ગાંધીજીના વિચારો રજૂ કરશે. આ સ્પર્ધાથી વિશ્વના યુવાનો, ભાવિ પેઢી પૂજ્ય ગાંધીજીના મૂલ્યોથી માહિતીથી માહિતગાર થશે. શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે સત્ય, અહિંસા, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, સંતોષ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન અને નિયમના મહાવ્રતોને ભારતીય જીવન દર્શનના આ મૂળ સિદ્ધાંતોને પૂજ્ય ગાંધીજીએ જન આંદોલન બનાવી દીધા. આ વિચારોથી વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણનો માર્ગ પ્રશસ્ત કર્યો. તેમના આ સિદ્ધાંતો ટકાઉ અને શાશ્વત છે, પ્રકાશ સ્વરૂપ છે.
નર્મદા જિલ્લાના એપીએમસી ગરુડેશ્વર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાઈ ગયો. નર્મદા જિલ્લાના નાંદોદ, ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના ખેડૂત મિત્રોએ મોટી સંખ્યામાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે છ પ્રગતિશીલ ખેડૂતોને પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યા હતા. ધારાસભ્ય દર્શનાબેન દેશમુખની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં નર્મદા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો રજૂ કરીને અન્ય ખેડૂત મિત્રોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો. અમદાવાદમાં એએમટીએસનું રૂપિયા છસો એકતાલીસ કરોડથી વધુનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેથી અમદાવાદના માર્ગો પર ફરી એકવાર ડબલ ડેકર બસો જોવા મળશે. શહેરમાં સાત ડબલ ડેકર બસો ચલાવવામાં આવશે. ટૂંક સમયમાં એક ડબલ ડેકર બસ શરૂ કરી દેવામાં આવશે. નોંધનીય બાબત એ છે કે આવનારા સમયમાં એએમટીએસમાંથી તમામ ડીઝલ બસોને દૂર કરવામાં આવશે. સિટી બસના દરેક બસ ટર્મિનસ પર પબ્લિક ઇન્ફોર્મેશન સિસ્ટમ મૂકવામાં આવશે અને ટર્મિનસ પર ક્યુઆર કોડ પર પણ હશે, જેથી મુસાફરો બસના રૂટની માહિતી મેળવી શકશે. દ્વારકામાં ભાસ્કરાચાર્ય જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રમાં C H C coordinator training and field trip કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સનાતન સેવા મંડળના શ્રી કેશવાનંદ સ્વામીજી મહારાજ તેમજ લોક વિજ્ઞાન કેન્દ્રના ટ્રસ્ટી અને જાણીતા શિક્ષણશાસ્ત્રી ગીજુભાઈ ભરાડ ઉપસ્થિત રહ્યા હતા. કોઓર્ડિનેટરોને લોક વિજ્ઞાન કેન્દ્રમાં નવીનતા લાવવા માટે સંવાદ યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ વિજ્ઞાન કેન્દ્રની જવાબદારીઓ તેમજ વૈદિક ગણિતને સરળ બનાવવાની સમજણ આપી હતી. ગુવાહાટીમાં યોજાયેલી તલવારબાજીની સિનિયર રાષ્ટ્રીય ચેમ્પિયનશીપમાં ગુજરાતની મિતવા ચૌધરીએ કાંસ્ય ચંદ્રક જીત્યો છે. આ સાથે જ તેણે એશિયન અને વિશ્વ ચેમ્પિયનશીપ માટેની ભારતીય ટીમમાં સ્થાન મેળવ્યું છે. તેણે લીગ મેચમાં તમામ છ મેચ જીતી હતી. કુસ્તી ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પૂના ખાતે યોજાયેલી સિનિયર રાષ્ટ્રીય કુસ્તી ચેમ્પિયનશીપમાં ગુજરાતની ભાવિકા પટેલે પંચાવન કિલોગ્રામ વજન વર્ગમાં રજત ચંદ્રક જીત્યો છે. ભાવિકાએ ગોવામાં રાષ્ટ્રીય રમતમાં કાંસ્ય ચંદ્રક જીતીને રાજ્યનું ગૌરવ વધાર્યું હતું. મહિલાઓમાં ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવા માટે કાપડ મંત્રાલય ચોથી ફેબ્રુઆરીના રોજ રાજસ્થાનના કોટામાં વન ભારત સાડી વોકેથોનનું આયોજન કરશે. આ ઉપરાંત આત્મનિર્ભર ભારતની ઉજવણી માટે કોટામાં ત્રીજી ફેબ્રુઆરીથી આઠમી ફેબ્રુઆરી સુધી આત્મનિર્ભર ભારત ઉત્સવ યોજાશે. ઉલ્લેખનીય છે કે કાપડ મંત્રાલયે અગાઉ સફળ પ્રતિસાદ સાથે સુરતમાં અને મુંબઈમાં ખાતે સાડી વોકેથોનની બે આવૃત્તિઓનું આયોજન કર્યું હતું. હાથશાળની ભાવનાને પ્રોત્સાહન આપવા અને સ્થાનિક વિચારને સમર્થન આપવા માટે હજારો મહિલાઓ સાડી પહેરીને તેમના રાજ્યનું ગૌરવનું પ્રતિનિધિત્વ કરતી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય મહિલાઓમાં ફિટનેસ અંગે જાગૃતિ લાવવાનો અને તેમને તંદુરસ્ત જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. દેશભરની મહિલા રહેવાસીઓ પોતાના પરંપરાગત રીતે સાડીઓ પહેરશે. હવામાન વિભાગની યાદી અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને તેના આસપાસના વિસ્તારોમાં વાતાવરણ અંશતઃ વાદળછાયું રહેવાની સંભાવના છે. કેન્દ્રશાસિત પ્રદેશો દીવ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર કચ્છમાં હવામાન સૂકું રહેવાની સંભાવના છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન પંદર, રાજકોટ અને સુરતનું સત્તર, વડોદરાનું પંદર અને ગાંધીનગરનું તેર સેલ્સિયસ ડિગ્રી રહેવાની સંભાવના છે. વડોદરા ડિવિઝનમાં અનિવાર્ય કારણોસર પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના વડોદરા ગેરતપુર સેક્શનમાં એન્જિનિયરિંગના કામ માટે લેવાયેલ બ્લોક રદ કરવામાં આવ્યો છે. જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ અને વડોદરા જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસને આજે અને આવતીકાલે પણ કોઈ અસર થશે નહીં. બંને ટ્રેનો નિર્ધારિત સમયપત્રક મુજબ વડોદરાથી દોડાવાશે. રાજકોટ શહેર ખાતે જિલ્લા કક્ષાની ગ્રામ્ય સ્પર્ધકોની યોગાસન અને શહેરી સ્પર્ધકોની બાસ્કેટબોલ સ્પર્ધાઓ આવતીકાલથી યોજાશે. આ સ્પર્ધા અંતર્ગત રાજકોટ શહેરમાં ગ્રામ્ય સ્પર્ધકોમાં ચૌદ વર્ષથી ઓછી ઉંમરના અને સત્તર વર્ષથી ઓછી ઉંમરના અને ઓપન વયજૂથના ભાઈઓ બહેનો માટે યોગાસન સ્પર્ધાઓ યોજાશે. શહેરી સ્પર્ધકોમાં ઓપન વયજૂથના ભાઈઓની બાસ્કેટબોલ સ્પર્ધા યોજાશે તેમ જિલ્લા રમતગમત વિકાસ અધિકારીના યાદીમાં જણાવાયું છે. રાજ્યમાં જુનિયર ક્લાર્કની પરીક્ષાઓ એપ્રિલમાં લેવાઈ શકે છે. જુનિયર ક્લાર્કની પરીક્ષા મુદ્દે મહત્વનું નિવેદન આપતા ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે કહ્યું છે કે જુનિયર ક્લાર્કની પરીક્ષા આપવા માટે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધુ ફોર્મ ભરાયા છે. જુનિયર ક્લાર્કની પરીક્ષા એપ્રિલમાં જ યોજાવાનું આયોજન છે. જિલ્લા રોજગાર કચેરી ભુજ કચ્છ તથા ઔદ્યોગિક તાલીમ સંસ્થા અંજારના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાના એન્ટરપ્રિન્યોરશીપ અને રોજગાર ભરતી મેળાનું આયોજન બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવારના રોજ અંજાર આઈટીઆઈ ખાતે કરવામાં આવ્યું છે. આ મેળામાં આઈટીઆઈ પાસ, ધોરણ બાર પાસ, ગ્રેજ્યુએટ જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો ઉપસ્થિત રહી શકશે. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાત વિધાનસભાના શિયાળુ સત્રનો આવતીકાલથી પ્રારંભ. બજેટ સત્ર માટે સલાહકાર સમિતિની બેઠક આજે મળશે. પંચોતેરમાં ગણતંત્ર દિવસે કર્તવ્ય પથ પર રજૂ થયેલા ધોરડો વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજના ગુજરાતના ટેબ્લોને બે પુરસ્કાર પ્રાપ્ત થયા છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.